જે વડિયાના ઢુંડિયા પીપળિયા ગામે બે વૃદ્ધોની નિર્મમ હત્યા થઈ ગઈ છે કોઈ અજાણ્યા શખ્સો કરી ગયા છે અને આપ સાહેબ અહીં પધાર્યા છો તો શું કહેશો બાબત ઢુંડિયા પીપળિયા મારું ઉકાવા વડિયા તાલુકાનું આંડા જેવું ગામ છે અને ગામના પાદરમાં પંદર વર્ષથી એકલા રહેતા બે બુઝર્ગ એવા દંપતીને ક્યાંક લૂંટના ઈરાદે અડતી રાતે નિર્મમ હત્યા કરવામાં આવી આ કર્યા થી આખા પંથકમાં રાખી ક્યાંય તો વાંધો નહી પણ આજ બે ગવડિયા એ ધનના લોભે એનો જીવ ગુમાવવાનો થયો એનું મારા સહિત સમગ્ર પંથકને ભારે મોટે છે સવાલ વ્યવસ્થાનો

પરિવારને તો ક્યારેય ન પુરાય એવી ખોટ પડી છે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે બંને બુજુ જેને આ ઘટનામાં જીવ ગુમાવવો પડ્યો પરમકૃપાળુ પરમાત્મા એના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ સુતેલી સરકાર અને તંત્ર જાગે તો આખાઈ મલકમાં ગામે ગામ હવે ડેલીઓમાં ગવઠિયા વધ્યા છે અમરેલી ખેતી પ્રધાન જિલ્લો છે રોજગારની આશામાં વર્ષોથી ગામડાની નવી પેટી સુરત અમદાવાદ રાજકોટ અને બહાર સ્થળાંતર કરતી થઈ ગામડામાં મોટી મોટી શહેર શહેરની અંદર સોરવતું ન હોય એવા ગવડિયા એ ક્યાંય જીવના જોખમે તો પોતાના ઘરમાં નથી રહેતા ને એવી ચિંતા હવે મારા સહિત આખા મલકને સતાવી રહી છે આ બે વડીલોને ગુમાવવા પીડા એનો જીવ પાછો નહીં આવે પણ આખા અમરેલી જિલ્લાના દરેક ગામમાં આવા પચાસ સો ઘર જે ગવઢિયાઓ ઉર છે બીજું કોઈ નથી શું પોલીસની નિષ્કાળજીના કારણે ઈ લોકોના જીવ ઉપર પણ જોખમ મંડરાતું રહેશે એ સવાલ હવે સામાન્ય લોકોની અંદર સૌ સાથે મળી પ્રભુ પ્રાર્થના કરીએ આ કમનસીબ ઘટનામાં જે બે બુઝુર્ગોને ગુમાવવા પડ્યા પ્રભુ એના ચરણોમાં સ્થાન આપે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે એના માટે જે કોઈ ગુનેગાર હોય એ ગુનેગારોને વહેલામાં વહેલી તકે પકડી એને આકરામાં આકરી સજા આપવામાં આવે દાખલારૂપ સજા આપવામાં આવે આ પેલો બનાવ નથી આની અગાઉ પણ અમરેલી જિલ્લામાં આવી બે ચાર ઘટનાઓ એ ખાંભા હોય ચીતલ હોય લીલિયા હોય બની છે પેલી ઘટના નથી પણ જો તંત્ર ધારે તો આ છેલ્લી ઘટના જરૂર બની શકે ક્યાંય તંત્ર અને પોલીસ તંત્ર એનો ભય પેદા થાય સુરક્ષા વધારવામાં આવે ચોકી પેરો વધારવામાં આવે રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે જે બહારના લોકો ક્યાંય આપણા ગામડાની અંદર ખેતી અને ખેતી વ્યવસાયમાં મજદૂર તરીકે જોડાયેલા છે એનો આવરો જાવરો હગાવાલા એની નોંધ રાખવામાં આવે આજ ઢુંઢિયા પીપળિયાના પાદરમાં ઉભા છે અને પાદરની હામી ડેલીએ બે ગવઢિયાઓને ગુમાવવા પડ્યા કરોડો રૂપિયાનો ખર્ચો કરીએ છીએ કમસે કમ ગામડાની મુખ્ય બજારોમાં જો ક્યાંય સરકારે સીસીટીવી કેમેરા ગોઠવા હોત તો આ ગુનેગારોને પકડી શકાયા હોત લગભગ સત્તરમી તારીખે રાતનો બનાવ છે એકલા રહેતા અઢાર તારીખે સમી સાંજે ગામવાળાને ખબર પડી કે આપણે ત્યાં પાદરમાં આવી કમનસીબ ઘટના બની ગઈ અને આજ અઠવાડિયું પૂરું થવા એવું છતાં આ જે કોઈ હત્યારાઓ છે જે કોઈ લૂંટારાઓ છે એના સુધી તંત્ર પહોંચી શક્યું નથી ને તે દિવસે રાત્રે પણ પોલીસ તંત્રને સફાળા જગાડીને સત્વરે ગુનાહિત કૃત્ય કરનારા લોકો સુધી પહોંચવા માટેથી કીધું હતું આજે અહીં આવ્યો એ પહેલાં પણ જિલ્લા પોલીસ પોલીસ અધિક્ષકને ફરી ફોન કરી અને તથ્યો સુધી પહોંચવામાં પોલીસ સફળ થઈ કે કેમ પૂછ દુઃખ થાય કે આટલી બધી જાકમજોળની વચ્ચે ગામના પાદરમાં બે ગવઢિયાઓને ગુમાવ્યા અને પોલીસ તંત્ર હજી સુધી એના હત્યારાઓ સુધી પહોંચી નથી અપેક્ષા રાખીએ કે જે બે ગવઠિયાઓને ગુમાવ્યા છે એને ન્યાય મળે ભવિષ્યમાં આવી ઘટનાઓ ને રોકવા માટે જે કોઈ ગુનેગારો હોય એને કડકમાં કડક સજા મળે અને એ ગુનેગારો પકડાય નહીં એને કડકમાં કડક સજા ન મળે ત્યાં સુધી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમારે જ્યાં પણ રજૂઆત કરવાની થતી હશે સરકારનો દરવાજો ખટખટાવવાનો થતો હશે તો નિષ્ઠાપૂર્વક એ ફરજ અમે સૌ નિભાવવાના છીએ અને અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવામાં આપણને સૌને સફળતા ધન્યવાદ સર